નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે સેંજળ ગામમાં, સાવરકુંડલા તાલુકાના સેંજળ ગામમાં છીએ. મનસુખભાઈ રામપ્રસાદી છે મહારાજ, એની વાડીએ. અને આ અહીંયા આ ચણાનો પાક ઊભો છે અને એમાં જીએલએસ કંપનીનું સુપર લાઈફ જે બેક્ટેરિયા આવે છે એ પિયતમાં આપેલા છે. તો ચણામાં તમને બધાને જોઈ શકાય છે કે જેમાં આપેલું છે અને નથી આપેલું એમાં કેટલો ફરક છે. તો આમાં તમે જુઓ તો રીતસરનું દેખાય છે કે આમાં કેટલો ગેપ છે અને આગળ તમે જુઓ જેમાં આપેલું છે એ બે હાર ભેગી થઈ ગઈ છે અને ગ્રોથ જુઓ તમે એકવાર. એટલે એ ખૂબ જ સારું રિઝલ્ટ છે. મૂળનો સારો વિકાસ કરે છે સુપર લાઈફ, એટલે છોડનો પણ એવો જ વિકાસ થાય છે. અને આપણે ખેડૂતને પણ આપણે વિનંતી કરી કે એ પણ આ પ્રોડક્ટ જેણે વાપરી છે એનો પણ 2 મિનિટ વાત કરે.
મેં આ ભાઈનું કેવું લાઈફ સુપર લાઈફ વાપરેલું છે.
સુપર લાઈફ.
આ ત્રણ પાળિયામાં પિયતમાં નથી આપેલું, બાકી આમાં બધી આપેલું છે. એમાં ફ્લાવરિંગ સારું છે, છોડનો ગ્રોથ સારો છે અને 24 ઇંચના અંતરે ત્રણ ઓળનું વાવેતર કરેલું છે. એ પાયા પછી એ બધું આમ ભેગું થઈ ગયું છે અને આમાં હજી કાયદેસર જગ્યા છે ત્રણ પાળિયામાં. પ્લસ આમાં પોપટાની સંખ્યા પણ સારી છે અને ફ્લાવરિંગ પણ સારું છે.
આ સુપર લાઈફ છે એ ચણામાં, ડુંગળીમાં
અને બીજું કોઈ રાસાયણિક ખાતર મેં આમાં આપેલું છે નહીં.
આ સુપર લાઈફ ખાતર છે એ ચણામાં, ડુંગળીમાં, બધા પાકમાં સારું છે મૂળ માટે. એટલે બધા ખેડૂત મિત્રોને આપણે વિનંતી કરીએ કે આપણે શેરણા એગ્રો છે એફપીઓનો એમાં અને સાવરકુંડલા પણ એગ્રો છે જેસર રોડે, તો એમાંથી આપણે આ ખરીદી કરે અને આ બધા વાપરે તો ખેડૂતોને 100% લાભ થશે.